નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક કલાકારના વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે દોસ્તો હાલમાં ગુજરાતની જાણીતી લોકગાયિકા રીંકુ ભરવાડનો આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, તેઓ લાઈવ પ્રોગ્રામમાં એક જોરદાર દર્દભર્યું ગીત ગાઈ રહ્યા છે અને દોસ્તો તેમનો અવાજ પણ આ ગીતમાં ખૂબ જ દર્દભર્યો આવી રહ્યો છે. તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં. તમને પણ આ ગીત અને તેમનો અવાજ ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં.
પરાણે નો થાય, પણ જેને એને વળગી પ્રેમની વાસના, હરે રે એ તો એની મેળે મળી જાય. મારી પ્રીત ના ભૂલી જાતી ગોરી, પ્રીત ના ભૂલી જાતી, દિલમાં હાથવીને રાખજે.